માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ આહિર પરિવાર શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના આદિપુર ખાતે સમૂહ લગ્ન અને જનોઈ વિધિ મહોત્સવ યોજવામાં આવ્યો. આદિપુર માતૃશ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ આહિર પરિવાર બીમાર તથા જખાભાઈ હુંબલ અને બાબુભાઈ હુંબલ તથા જખુબેન ગગુભાઈ મયાત્રા શ્રી રામ ગ્રુપ ગાંધીધામ દ્વારા આયોજિત શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ સમૂહ લગ્ન મહોત્સવમાં આજરોજ 101 દીકરીઓને કન્યાદાન અને 157 બટકોનું શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન થઈ. આ સમૂહ લગ્ન અતિથિ મહેમાન જિજ્ઞેશ દાદા અને રમેશભાઈ ઓઝા હાજર રહ્યા અને આહિર સમાજના મહાનુભાવોની હાજરી જોવા મળી હતી. તેમની સાથે સંતો, મહાસંતો, આગેવાનો, બ્રહ્મ સમાજના ગુજરાતમાંથી આગેવાનોની હાજરી જોવા મળી અને શ્રી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા માતૃ શ્રી ખીમીબેન ભીમાભાઈ હુંબલ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ડીકે સોલંકી, Bauddhik Bharat, ગાંધીધામ.